નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા સંતકૃપા ફેબ્રિકેશનમાં અને ખૂબ સરસ મજાનું અહીંયા ઝૂલાનું કલેક્શન જોવા મળશે. તો જોવો ને તમે, ઇન્ડોર ઝૂલા, આઉટડોર ઝૂલા, દોરીના ઝૂલા અને ખૂબ સરસ મજાના. તમે આવો ને એકદમ મુલાકાત કરજો સંતકૃપા ફેબ્રિકેશનની. તમને આવા ઝૂલા લગભગ તમે ક્યાંય નહીં જોયો, એ પણ ભાવનગરમાં ટોપ 3 સર્કલ જે તળાજા રોડ છે ત્યાં ખૂબ સરસ મજાના ઝૂલાનું કલેક્શન જોવા મળવાનું છે. અને તમે રાહ શેની જોવો, અત્યારે જ કોન્ટેક્ટ નંબર આવ્યો, કોન્ટેક્ટ કરો અને ખૂબ સરસ મજાના ઝૂલા. અને એક વાત કે અહીંયા જેનું પ્રોડક્શન કરે છે ને અહીંયા જ વેચે, તો જરૂર જરૂર એકદમ મુલાકાત કરજો સંતકૃપા ફેબ્રિકેશન. નમસ્કાર મિત્રો, તો આપણે ભરતભાઈ પાસેથી જાણીએ કે આ ઝૂલાનું પ્રોડક્શન કેટલા ટાઈમથી કરે છે. તો ભરતભાઈ, તમે કેટલા ટાઈમથી આ ઝૂલાનું પ્રોડક્શન કરો છો?
ઝૂલાનું પ્રોડક્શન અમે 20થી 25 વર્ષથી અમારે કાર્યરત છે.
હા હા
ફેબ્રિકેશનને લગતું ટોટલી કામ જે આવતું હોય તે અમારા વર્કશોપ ઉપર બની આવી હતી છે.
અને હા ભરતભાઈ, આ કોઈને ઝૂલો આપણે સિટી ભાવનગર સિટીમાં લેવો હોય તો ડિલિવરી તમે ફ્રી આપો કે?
ભાવનગર સિટી લેવલે બધાને ફ્રી ડિલિવરી આપી છે. સિટી બહાર હોય તો કસ્ટમર માથે રહે ટ્રાન્સપોર્ટિંગને ભાડું ને બધું.
તો મિત્રો જોવો ને, ભાવનગર પૂરતી ફ્રી ડિલિવરી છે, તો સંતકૃપા ફેબ્રિકેશન ની મુલાકાત લેજો અને અવનવા ખૂબ જ સરસ મજાના ઝૂલા છે. તો કરો, નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો આજે જ કોન્ટેક્ટ કરો. ગાર્ડન ઝૂલા ખૂબ સરસ મજાના, કારણ કે અવનવા તમે એકદમ મુલાકાત લેશો ને ખૂબ જ આનંદ આવશે અને અલગ અલગ મેં પણ આજ પહેલી વાર જોયા ને એ આપણા ભાવનગરના આંગણે. તો જરૂર ને જરૂર તમે એડ્રેસ નોંધી લો, ટોપ 3 સર્કલ, તળાજા રોડ, ભાવનગર અને અન્નપૂર્ણા ડાઇનિંગ હોલની બાજુમાં. Thank you. તો મિત્રો આપણે આવી ગયા છીએ સંતકૃપા ફેબ્રિકેશન, જ્યાં ભરતભાઈનું જે ઝૂલા બનાવે વર્કશોપ છે. તો ભરતભાઈ, તમારા વર્કશોપ વિશે તમે જણાવશો?
વર્કશોપ વિશે તો એમાં એવું છે, અમે ફેબ્રિકેશનને લગતી તો બધી જ વસ્તુ બનાવીએ છીએ, સાથે સાથે દરેક પ્રકારનું પાઇપ બેન્ડિંગ પણ કરવી છે.
હા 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 હા
પાઇપ બેન્ડિંગમાં અમે અડધા ઇંચથી 8 ઇંચ લગીના ડાયામીટરની કોઈ પણ સાઇઝ હોય તો બધું જ આપણે બેન્ડિંગ કરી આપીએ છીએ.
હા હા
અને શેડના કામ છે, ફેબ્રિકેશન લગતા એમએસ જેટલું ફેબ્રિકેશન આવે છે એ ટોટલી આપણે ગ્રાહકને જે ચોઈસ માગે છે એ રીતે આપણે કરી આપીએ છીએ.
તો મિત્રો અહીં વર્કશોપે આવીને ખૂબ સરસ મજાનો આનંદ થયો કે જે પણ કામ કરે ને ફૂલ ફિનિશિંગ વાળું અને ક્વોલિટી વાળું. તમને જે બેન્ડિંગ પાઇપ ની વાત કરી ભરતભાઈ, તમે જોવો એકદમ રિંગ જોવો એકદમ, તો ખૂબ સરસ મજાનું કામ છે. તો જરૂર જરૂર એકદમ સંતકૃપા ફેબ્રિકેશન ની મુલાકાત લેજો છે.
અને હા મિત્રો, ભરતભાઈનું અને કલ્પેશભાઈનું એવું કામ છે કે ગ્રાહકને બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીવાળી વસ્તુ મળી રહે. અને તો હા મિત્રો, બીજી વાર પણ તમે એડ્રેસ નોંધી લ્યો.
તો જરૂર ને જરૂર તમે એડ્રેસ નોંધી લો, ટોપ 3 સર્કલ, તળાજા રોડ, ભાવનગર અને અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ ની બાજુમાં. Thank you.